રૂપિયા બોલું ભાઈ કોઈને 666. ભાઈ સમીર બોલવો.
હાલો, એ ભાઈ, નાખો રૂપિયો.
666, 67. એલા ભાઈ, એના નથી ભાઈ, મને ખબર છે, બીજાના છે.
702 કરો હવે, 702.
702. ભાઈ, મને ખબર છે ભાઈ, કોના 702.
ગમાવી નાખું હું તમે આમાં આમ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 21, 22, 24, 23, 25, 32, 35, 36, 37, 38, 40, 41, 42, 45, 46, 47, 48, 50. ભાઈ, 750 ભાઈ, 51, 52, 51, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 752, 52 રૂપિયા બોલું ભાઈ, 53, 54, 55, 56, 57, 58, 61, 65, 65, 66, 67, 67, 78, 71, 75, 75, બોલો 75 ને ત્રણ વાર 775.
એ બધા બોલે પછી આ તો મારે ખાલી તમને હાલતું કરવાનું છે.
702, 2 રૂપિયા બોલું ભાઈ, 702, 2 રૂપિયા બોલું ભાઈ, 702, 2 રૂપિયા બોલું ભાઈ, 702, 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 702, 3 રૂપિયા બોલું, 4, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 721, 21 રૂપિયા બોલું ભાઈ કોઈને 721, 22, 23, 24, 25, 26, 27, 21, 30, 31, 32, 35, 36, 37, 38, 38 રૂપિયા, 738 રૂપિયા બોલો, 39, 39 રૂપિયા, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા બોલું ભાઈ, 45, 46, 47, 48, 50, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 63 રૂપિયા બોલું ભાઈ, 63, 63 ને 64, 64, 64 રૂપિયા બોલું ભાઈ, 764 બોલું ભાઈ, 764, 65, 66, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 771, ત્રણ વાર
કિંગ હારી હે હુકલ ભાઈ. 771 ભાઈ, 52.
801, 900, રૂપિયા એક, એક રૂપિયા બોલું ભાઈ, 901, 1 રૂપિયા બોલું ભાઈ, 901, 1, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 21, 22, 24, 28, 30, 930, 31, 32, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 51 રૂપિયા.
900 ને હાલે.
આગળ બોલું ભાઈ કોઈને 951 બોલો, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 68, 70, 970, 70 રૂપિયા બોલો, 71, 72, 73, 75, 76, 78, 80, 82, 85, 86, 90, 90 રૂપિયા, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 999 રૂપિયા બોલું ભાઈ કોઈને 999, 1001, 2, 3, 4, 11, 12, 1000 ને 12, 12 રૂપિયા ને ત્રણ વાર રૂપિયા 1012. વાહ ભાઈ વાહ. 852, 52 રૂપિયા બોલું ભાઈ, 852, 52 રૂપિયા, 900, 900 રૂપિયા બોલું ભાઈ કોઈને 900, 900 રૂપિયા બોલવો બસ ભાઈ આપણે 900 હે ભાઈ કોઈને 900 900 રૂપિયા એક, 901, 1 રૂપિયા બોલું ભાઈ કોઈને 901 ભાઈ કોઈને 901, 2, 2 રૂપિયા બોલું ભાઈ 900, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા બોલું ભાઈ 911, 11 રૂપિયા બોલું ભાઈ કોઈને 911 બોલો 11 ને ત્રણ વાર ચોકડિયા 911 રૂપિયા.
બોલો હાલ ભાઈ અકીલ.
ક્યાં નીકળો ભાઈ, ધાન પછી ક્યાં રહી ગઈ યાર? હાલે બિલાલ.
667 રૂપિયા બોલુભાઈ, 67 67 68, 69, 70, 71, 72, 74, 75, 75 રૂપિયા બોલુભાઈ કોઈને 675.
હાલો જયેશભાઈ, 686 હાલો.
બોલુભાઈ કોઈને 675, 75 રૂપિયા છે, 675.
નાખી દો.
78, 78, 80, 81, 82, 82 રૂપિયા બોલુભાઈ, 682, 82 રૂપિયા બોલુભાઈ કોઈને 682, 82 84, 85, 86, 78, 90, 91, 92, 93, 94, 96 રૂપિયા બોલુભાઈ કોઈને 696, 97, 98, 5, 2, 4, 9, 11, 12, 15, 16, 17, 18, 20, 21, 821, 21 રૂપિયા બોલુભાઈ, 12, 22, 23, 24, 25, 26, 27, 28, 728.
અહીંયા ડોળા કાઢે એટલે ખબર નથી પડી જતી. હાલો ભાઈ.
29, 30, 31, 32, 32 રૂપિયા 732 ને ત્રણ વાર જેપી 732.
ડોળા કાઢે એટલે લેવું છે એને.